એક ઢીકો ઠોકી દે એને હાજર કાલનો દે રોટલા અત્યારના છે તીખારી.
હું એ મટકી તોડ રે, એ મટકી તોડ રે, એ મટકી.
તો પરબ કરે બોલાવી અમાર કામ થઈ જાય ને એમ.
હા હા, એક જો અહીંયા બનાવ્યો તો તો એક અહીંયા બનાવે છે ને એક અરવીને લીધું છે. હવે
આમ જો રૂપાને તો ઉપાધિ જરાય નહીં, ભારતનો નકશો કર્યો.
સમજો. ઓહો એ
બેનું ન હોય ને તો એમ કે ભૂખા ન રહી.
હા હા, અમે જોઈએ કેવા ભૂખા.
અહીં રાખો તમ તારે.
ભારતનો નકશો બને ગોળ તો રોટલી છે ને આમ જો ને.
લે આ ગોળ તો હે હું હે ફાટી ગઈ. ફાટી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને હવાર હવારમાં છે ને મેં બ્લોગ શરૂ કર્યો. આજ તો હવાર હવાર મારા મમ્મીને ઘેર હોય ને એટલે મારે બ્લોગ શરૂ કર્યો. મારે અહીં કંઈ કામ ન હોય ભાઈ, અમારે ઘેર કામ હોય પાછું, અહીં કંઈ કામ ન હોય. તે અત્યારમાં તો છે કાલ વરસાદ આવ્યો ને એટલે કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું ને હંધાય છે લીમડા ઠાતરમાં સાંયે બે આવી આવ્યા ને આમ જો હંધાય જાય બેઠા. ઈવરા આપણે ઈવરા પાસે જાય હું શું કરે હું નહીં ખબર નહીં. ને અરવિંદ તો છે ને અત્યાર સુધી હું તો આખરે તો ઊભા છે, મોઢું ધો ધોયું હોય કે ન ધોયું ખબર નહીં. ના જાવ શું હા હા હું કરા હા ફ્રૂટ ખાઈ હું હંધાય.
ફ્રૂટ ખાઈ બેઠા બેઠા.
હે ઠેક મોસમી ઊભા થઈ ગયા તમે?
કે જગન ઊભો થઈ ગયો. હવે ઊભા ઊભા થઈને જ આવ્યા છે હજી.
મેં તો આખરે જ બહાર ઊભા થતા આવ્યા ને.
ચા પીધો ને લગભગ ચા ને પીધો
ઊભા થઈને આવ્યા હોય એ મોઢું આવું ન હોય.
હા તો કેવું હોય મોઢું?
તો કેવું મોટું?
ત્યાં ઊંઘમાં હોય, આમ આમ ઊંઘમાં હોય,
હા, તે ઊંઘમાં તો છે,
કાંઈ નહીં હો. હા ઊંઘમાં જ છે.
ઊંઘમાં ન હોય ને.
ઊંઘમાં જ છે.
બે ચાર તો મસુંબી ખાઈ ગયા કહી દઉં.
કાંઈ તો અહીં પાંદડા દેખાવ છો ને મોસમીના, કાંઈ નહીં ફોફા કાંઈ નહીં દેખાતા હો. જાય હંધે મોસંબી ખાય છે ને અમારા અવિનાશભાઈ છે ને અમને મારા બાપ પાસે તો ઉપરા મારા બાપ પાસે કે ઊભો થાય ને પીવો ને શું કરા હે ઓય એ સર મારા ભાઈ શું કરા
બેઠો કે નહીં, બેઠો કે જો ખાવ
લે હા લે એ સતરું ખાઈ લાગે. તારે આવવાનું છે ગામમાં? આવું કાંઈ ને લઈ જાવ, મારે એકલીને વી જાવ સાખરે
નહીં કે આવવાનું છે કે
આવું. હમણાં છે હમણાં છે અવિનાશ છે ને બહુ શરમ લાગે. હવે પેલા વીર્યમ બહુ આવતો ને હવે છે ને વીર્યમ આવવું હોય ને તો બહુ શરમ લાગે, શરમાઈ જાય. જો બાજરી તમારે કવડી મોટી થઈ જાય, આમ જો ડુંડાઈ આવી જાય તો બાજરીમાં ને વાદળા ને બહુ મસ્ત ને આજે વરસાદ તો આવવાનો જ છે.
એવડી એવડી હતી તે પેલી ને આવ્યા તે હું એવડી એવડી થયા હતા તમે અહીંયા આવ્યા.
હા તે તો આવી નહોતી હું.
હા, મહિનો થઈ ગયો.
હા એક મહિનો થયો, બે મહિને બે મહિના જ નહીં છે, મહિનો છે હું આવી નહીં.
હા, મહિનો નહીં બે મહિના.
તો ફેમિલી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે તો રૂપાએ બ્લોગ શરૂ કરી દીધો, પણ હે ને બપોર થઈ ગયા છે અને બધા બેસી જાય ખાવા. તો ભાઈ શક્કરપારા ને એવું બધું છે, બાજરાના રોટલા છે, તીખારી છે. ભૈજા કિન ગયા?
એમાં સાંજે જોઈ જાવ તો
હા શું હા શું અત્યારે દેજો ભૈજા કે હાજના ભૈજા ને દેખાડે. અત્યારે ને બનાવે, હાજે જ બનાવેલા છે.
તમને ખબર છે અત્યારે બનાવી?
હા
એની બળી
અત્યાર સુધી હું તાર હાથે શું ખબર હોય?
ખબર જ હોય ને, હાજે ખાધા એ જ ભૈજા હે.
હવે સાવા ગયો અત્યારે બનાવ્યા કઈ વિચાર નતા રહ્યા, હાજે જ બધા ખવડાવી દીધા.
આ હાજે વિધેરા. હા હે નહીં હાજુ ના હે ઈ.
બધા ખાઈ ગયા હતા. હા, જૂના ના.
લે લે તો તો
તારે અરવિંદમાં કઈ ખબર
આવો હાજુ ના હે કે ભાઈ? હે હા અવિનાશ ને ખબર હોય મારે ભાઈ.
ખાવાની છોડે શાક ને દીકરી ખાઈને તીખારી
હા આપણે તીખારી ખાવાનું, સોળી ન ખાવું નહીં.
ન ખાવું તો કઈ નહીં.
આ તો જો આવે આમ તો તો ભાઈ સેવડો છે ને ઘણું બધી વસ્તુ છે ખાવાની, આજુનું કાલનું બધું છે.
હા બનાવ્યો ને
આજ તો કાંઈ છે નહીં બનાવેલું, તીખારી છે એક બનાવેલી.
આગળ એક ઢીકો ઠોકી દે એને હાજર કાલનો દે રોટલા અત્યારના છે, તીખારી અત્યારની છે.
હું આ આ રોટલા કાલના લાગે મને તો, કડક થઈ ગયેલા હે.
ને એ તમારા મામી બનાવ્યા, એ તમારા મામી બનાવ્યા, કાલના હોય કે આજના હોય.
તો મામીએ બનાવ્યો તો તો આજ ના જશે, તો હવે કાલના ન હોય. તો હવે હંધી વસ્તુ ખાવાનું આપી દીધું છે, હવે ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને એ પછી પાછા અહીંયા બહાર. કા કેમ
બે હવા બે હવા એવા. હે પવન આવે ઠંડો ઠંડો તો બેઠા એમ.
એવું છે?
હા
હાલો તો આજે ભાઈ અમારા ગામમાં હે ને ભવ્ય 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 હે ને Matki Utsav હોય છે, તો મટકી ફોડવાનું ને એવું હોય છે બધું, તો જોવા જવું છે ગામમાં.
ભવ્ય ભવ્ય.
તો અમે બે જઈએ છીએ. હાલ આવું ને તારે?
નહીં મને ના આવે.
કેમ
મારે તો અવિનાશને હુવરાવો એને દવા પાય પછી હુવરાવો તો.
હે આવું? હે આવું તારે જોવા આવું?
હા જાવું તાર જવા જાવું ને જાવું ને જાવું ને જાવું ને જાવું ને જાવું.
હે ગામમાં આવું ને જોવા? હે જાઓ જાઓ ગાઓ જાવું ને આવું? હે જાવું ને
નહીં તમે જી આવો જાવ મારા દીકરા છે નહીં મને નહીં નહીં ખોટું તડકાનું આવું
ને આવું તમારે? હાલો ને મજા આવશે ઘડી. એવું છે. હારું હાલો તો ભાઈ હું જાઉં અને ઘડીક વાર જોઈ અને તમને પણ બતાવું કે અમારા ગામમાં કેવી રીતે ઉજવણી હોય એ બધું તમને જણાવી.
બહુ મારા દીકરાને બહુ.
તો ફેમિલી હવે બીજી મટકી ફોડો એવા છે. આ બધા બધા જો જોવા આવેલા છે બધે. તમારું કામ એની મટકી ફોડવી,
તમારે ફોડવી થોડી કાનો પડે એટલે આવી ગયું.
તમારું કામ નહીં ને? હા એમ. જો ભાઈ આ હે ને કંઈક મોટી મટકી છે આ વખતે, બહુ અત્યારે બાંધેલી છે. જો કાનાથી નહીં અંબાઈ કાંઈ? અંબાઈ નો અંબાઈ નો અંબાઈ. હે હા હવે બધા ઊભા છે તો. નહીં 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 નહીં. ફેમિલી છે ને પાછું શરૂ કર્યું છે, હવે પાછું આવી રીતનું ઊભું કર્યું છે. આ વખતે ફૂટી જાય કે નહીં એમ.
તો ફેમિલી ગામમાં મટકી જોઈને વી આવ્યા છીએ આપણે ડાયરેક્ટ તળાઈએ ભાઈ. તો અહીંયા તો હે ને હવે ખેતરનું કામ શરૂ થઈ ગયું છે. જો આમ તો આગળ હે જો ખેતરનું કામ કરે છે, બધે ખડ લે છે. જોઈ લો અહીંયા રૂપા લે જાય, મામી ને સોની ને અશોક ને બધા ભાઈ જો બધા કામ કરવા માંડ્યા છે. આપણે જે અહીંયા આવ્યા ને તો એને હે ને એટલામાં લઈ છે ને આ એટલું તો ખડ લઈ લીધું છે, હવે એટલું ખાલી બાકી રહ્યું છે. તો આગળ હે ને હવે બધા લેવા મળશે. અને ભાઈ Matki Utsav જોવાની તમને કેવી મજા આવી ને ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અત્યારે હે ને વાડીમાં ભાઈ હંધુ દોડા ને બોડા ને એવું થઈ ગયું છે મસ્ત હંધુ. જો માઇન્ડ બી ને કપા ને એવું દેખાડું તમને. જો પેલા મકાઈ જોવો કેવી થઈ ગઈ એમ, જોરદાર થઈ ગઈ જો મકાઈ. અને માઇન્ડ બી જોવો કેટલી મસ્ત લાગે છે. કપાઈ જોરદાર થઈ ગયો છે, બધું મસ્ત થઈ ગયું છે ભાઈ. સારું હવે વરસાદ થઈ ગયો ને એટલે બધું મસ્ત થઈ ગયું, નકર હે હા ફૂકાવા મીડું. તો ફેમિલી આવડે બધા કામ કરે છે ને સોની મને બળકવા આવ્યા. હું નહીં આવ્યો તમ તારે?
હાલો બોલાવા તો પડે તે એમ જો મહેમાન કામ કરવા
નહીં નહીં હમ અમે અહીં પરબ કરવા આવેલા છે, કાંઈ કાંઈ કામ કરો થોડા આવ્યા.
એટલે તો પરબ કરે બોલાવીએ કે અમારે કામ થઈ જાય ને એમ.
હા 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 તે ત્યાં ભાઈ કામ ઉપાડી લીધું છે. તો ખેતરનું ભાઈ ખડ ને એવું નહોતું લેવાનું તોય તે લેવા મીડા ભાડે છે.
એ વરસાદ આવ્યો કે એટલે ખેહી લઈને જાડવા એમ, નકર પીછે નો ખ્યા હે નવું આવી જાય કે માંડવી એટલે.
હા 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 સાચી વાત છે. હા તો કામ કરવા મળે તમ તારે કરવા મળે.
હાલો
નહીં નહીં આપણને એવું ના આવડે, પગ ગામમાં ગારાવાળા બગડે. મેં તો બૂટ પહેરીને આવ્યો હું અહીંયા.
હા એ બૂટ કાઢ નાખવાના હોય કે પગ ધોઈ નાખવાના.
હમ તો જો ભાઈ અત્યારે ખડ ને એવું લેવાનું કામકાજ હાલે છે. જાવ જાવ લેવા મળો, કાંઈ કાંઈ લેવાય જાય.
હા મારે તો આવું જ જોઈશે.
હા તો ફેમિલી છે ને આપણે તો આ હેઠે આટા મારી છે, તો એક પછી એક પછી એક આવતા રહે બધે. તો કા શું કરા?
હે આ ઝારવા ખેવા, ઝારવા ખેવા કે નહીં?
હા
હું તો આ ઝારવા ખેવા આમ જો ની આખે હેઠ ઠેર ઓલે હેઠ લેતા આ હેઠ પૂગે જીન આવી હે તો એટલા ઝારવા ઝીરા મને.
હા હા ભાઈ ઘણું બધું. હા એટલા જીડા.
હા આવડે તો લાડ જરે મન ને જરતા એમને હાલ્યા કરું એમને વાહ વાહ.
તો તો જો ભાઈ એવું બધું છે. હજી તો આમ સામે તો ખેંચ આવે છે અશોકની બધા. તો તો કામકાજ હાલે છે ભાઈ વાડીનું જોરદાર. હું અવિનાશ શકે તો ઘેરે ગયેલો છે તો હું ના જાઉં, આટો મારી આવું. તો ફેમિલી અમે ગયેલા હતા ગામમાં, ત્યાંથી લઈ આવ્યા છીએ પનીર ને મરચાં ને ટમેટા ને એવું. અને અહીંયા બની છે રોટલી. કે મેં કીધું ને આજ Paneer Nu Shak ખાવાનું છે, લાવ્યા ને
રોટલી બનાવી.
એમાં હું વાંધો?
અમી લાવ્યો. હા હે તમારે બનાવવાનું હે?
મારે બનાવ મારે હે
તમને આવડે?
લે
પેલા રસોઈની ચેનલ લાગે કા ભૂલાઈ ગયું મને. હે જો આવું આવું કરે ખાલી લ્યો.
જો
તો ભાઈ પનીર ને એવું લેતા આવ્યા છે, તો Paneer Nu Shak ખાવાનું આજ આપણે.
હે પનીર લેવા એમ કેતા પનીર.
ક્યાં દૂનું ખાધું નહોતું ભાઈ હમણાંથી, મેં કીધું રમેશને ફોન આવી કરી તો મેં આવી ગયો એમ. તો ફેમિલી જો રમેશ જો એમ જો રોટલી બનાવે એમ જો તો આમ જો તો
હે
રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું.
રોટલી બનાવું સૈલા ભાઈ.
આપણે હવે નહીં આવે છે ને આવડે બધા રોટલી
આટો મારવા આવ્યા હા મહેમાનથી. આમ જો રોટલી ને એવું બનાવરાવે અમારી પાસે.
રોટલી બનાવવા બેહાડી દીધા.
જો બે બે અહીંયા જો જોવો તો બે બનાવે
એક જા એક જા અહીંયા બનાવ્યો તો જો એક અહીંયા બનાવે છે ને એક અરવીને લીધું છે હવે.
જો તો આમ જો તો
જો જો એ આવો અવિનાશ તું બહાર નીકળી જા.
આવું બનાવે એવું.
એ ખાવા આવેલો છે, ખાવા આવેલો છે.
ઠીક તો વાંધો નહીં. તો આજ કેવી હમણાં મને કહેતા હે ને હા
આવા આવું કામ કરાવવું હોય ને, આવું કામ કરાવવું હોય ને તો મહેમાન બોલાવે જ નહીં.
ત્યાં અમે ક્યાં બોલાય
કેટલા કેટલા ફોન કરે સમજો આમ.
કાંઈ એકે ફોન નહીં કર્યું એમને મેં તે આવું કામ કરવું પડે.
એટલે અમને હું નહીં આવડતું હોય, તમારે તમારે બેનું ન હોય ને હે તો એમ કે ભૂખા ન રહી.
હાથી બનાવવા જોવું છે મારે કેવી બને. હા હા અમે જોઈએ કેવા ભૂખા ભૂખા કેવા નો અમે જોઈએ.
અહીં રાખો તમે તારે. તો આમ જો રોટલી આગળ બને તો જ બકે હો પાછી. એટલે અમને હું ના આવડતું
આમ દા અહીંયા તો આમ તો
હલે
સોની હવે મારે ઉપાધિ નહીં બેન. હવે તમારે ઉપાધિ નહીં. રૂપા તારે ઉપાધિ નહીં. આમ જો અહીંયા હવે ભારતનો નકશો કર્યો.
હું કા
આમ જો રૂપાને તો ઉપાધિ જરાય નહીં, ભારતનો નકશો કર્યો. આમ
આમ તો ઓહો ઓહો એ આ રોટલી બને આમ તો
એ આગળ હારી બની જાય ના કે એમ કઈ ના પેલી વાર બનાવતા હોય તો કઈ ના હારી બને.
જોઈ લે
ફરવી જો ફરવી.
આશી થઈ ગઈ રે. હા તો આને આવડે, આ સાહેબ ને આવડે રોટલી બનાવતો.
આઈસુ જ બનાવવાની હોય, આઈસુ તો બનાવવાની હોય.
પણ અમારે અરવિંદ પટેલ રોટલી બનાવે. જુઓ જુઓ
કેમ પણ બનાવીએ ને
અમારે અહીં તો હોની બેન હવે કન્ટેન્ટ કહેવાનું ચાલુ કરી દીધું.
એટલે આ ક્યાં હું તો પડે તે રોટલી બનાવે.
જો હા પહેલી વાર એ પહેલી વાર રોટલી બની.
જોઈ લે
વાહ વાહ ભાઈ વાહ, મસ્ત મસ્ત હો ભાઈ, મસ્ત રોટલી.
બની ગઈ. હા એમ છે તારે.
આમ જો આમ જો અહીંયા જો.
બનાવે યાર તો બનાવી નાખી. જુઓ
આમ જોઈ લે
ભારતનો નકશો બને ગોળ તો રોટલી છે ને આમ જો ને.
લે આ ગોળ તો હે હું હે લે.
આમ જો ચાર ખૂણાની રોટલી બનાવી આમ તો જો. પણ હારું છે, માર તો ઉપાધિ નહીં હવે.
હા તે એમ હા એ વાત સાચી.
હા હારું છે, આવે કે આવે બનાવી દે ને કા.
બનાવી દે પણ બની જાય કે તમે એમ કહો ન બને, બનાવી જ નાખી ગમે એમ કીધું.
હા હા
રોટલી બનાવે.
હવે કઈ ઉપાધિ નહીં ને તારે રૂપા?
હા, મારે કાંઈ ઉપાધિ નહીં હવે, રોટલી ને બનાવી ને.
હવે તો ભલે ઈ વિયા હતા બાપ દીકરો.
હા આમ જો છોકરો મારે
હવે હવે તમે બાપ દીકરો આમ તો આ તો છોકરો તો આમ તો રોટલી ખવાય તો જો.
આમ જો રોટલી બનાવી જો બની ગયું કે ફાટી ગઈ ફાટી ગઈ.
કાળો પડી ગયો, કાળો. ઈ ના હાલે.
આમ જો રમેશ પાછું ગુંદલું કરવું પડશે
હા પાવ ગુલ્લું કરવું પડશે. કેમ ન આલ્યું?
કાણું પડી ગયું
હા તો ફા ફરીથી બનાવો. પણ આ રોટલી બનાવી છે, ફાઇનલ
પાછી. હા રોટલી આજ બનાવી છે ફાઇનલ.
આ અમાર ભાણી એ રમેશ, આ ભાણી દેખાડ્યું કાળું પડી ગયું.
રોટલી બનાવી છે. કાણું પડી ગયેલું તું? હા તો હાચે
ફાડી નાખી કો રોટલીને.
તમને આવડે? આવડે?
એ તો બધું કરે.
બીજી બનાવવાની એ તો એવું નહીં, વધારે મેં વધારે મેં ઓલી કરી નાખી, મોટી બનાવી નાખી એમ. આપણે એને રોટલી બનાવી નાખી છે અને પરાણે પરાણે આપણી પાસે કામ કરાવે ને પછી એને ખવડાવે આપણને એમ કર્યા સોનીની રોટલી ને એવું અમારે બનાવી દેવાનું. તમે ખાધો બધા હો, તમે રમેશ ને બધા ખાધો.
તમારે ખાવાનું જ છે.
હા તે ખાધો. હું
કાંઈ નહીં, આ અમે ટમેટા કાપું.
ઠેક તો વાંધો નહીં એમ. બાકી કંઈક બોલાવે તો આગળ કે રોટલી અમે જ બનાવી હતી.
બીજું કાંઈ
પણ એને એમ થાય કે નકરી અમે જ રોટલી બની એમ.
હા તે અમે જ બની હતી.
નવાઈની
આ મારા ભાઈ આ આ જો આ ચોથી રોટલી હે કાં છો હે કે?
આ સોટી છે ભાઈ.
હા એમ બે રોટલી મેં બનાવી. હવે આમ પાંચ છ રોટલી તમે માઈન ખાઈ બે ભાઈ, એટલે તો ખૂટે નહીં અમારથી.
તમારે ખાવું તે તમે બનાવી ને?
હા તે અમારે ખાવું જ નહીં ને.
હા તો બસ તો
હા તે કહેતા ને અમે અમે ખવડાવ્યું એમ ન કહેતા, બરોબર?
ક્યાં અમે ક્યાં એમ કીધું?
હા એમ નહીં કહેતા હતી એમ.
એવું તમે કીધું જ નહીં, એકે વિડીયો નહીં કીધું.
હા તો ભાઈ જો હવે પનીર બની ગયું છે, ઓલા પનીર બનાવવાનું બાકી છે, રોટલી બની ગઈ છે એમ. રોટલી કમ્પ્લીટ એટલી બની ગઈ છે, હવે થોડીક બાકી છે એ હવે સોની તમે બનાવી નાખો હો.
મારે બનાવવાની જ નહીં.
હા તે બનાવી નાખો, તમારે ખાવું એ કરો, તમારે ખાવું હોય ને બનાવો.
મારે તમે પેલા બનાવી નાખી.
હા
આ તમારે બધી ખાવાની છે આવે.
હા એ તો અમને ખબર છે ભાઈ. જો પરાણે પરાણે રોટલી બનાવી, બે ત્રણ દી આમ ટ્રાય કર્યું ને તો આવડી જાય રોટલી ને એવું બનાવતા, પણ આપણે હા પહેલી વાર ટ્રાય કરીને એટલે ન આવડે આપણને. તો ફેમિલી હે ને ઘણી બધી મહેનત પછી હે ને અમારું Paneer Nu Shak જો રેડી બની ગયું છે. થોડીક વાર છે હવે ખાલી. બીજા બધા જેને ન ભાવતું ને બધા ખાવા મીડા છે પાછળ. અમારે હાટું સ્પેશિયલ છે કારણ
આપણે હાટું સ્પેશિયલ બનાવવાનું.
હા
અમારા ત્રણ વ્યક્તિ હાટું જ બનાવ્યું છે.
સ્પેશિયલ ત્રણ મેટે જ ત્યાં શાક બનાવ્યું જો પનીરનું. બીજા બધાને ન ભાવતું તો કાંઈ નહીં, આપણે કાંઈ પરાણે કાંઈ ખવડાવાય નહીં. સારું કોઈ એમ થાય સારું હોય કે કોઈ ન ભાવે એટલે. ફાઇનલ હે ને ભાઈ આપણું Paneer Nu Shak બનીને રેડી થઈ ગયું હોય તો ખાસ કરીને બધા કમેન્ટ કરો તો કેવું બન્યું છે એમ. વાહ સુગંધ આવે છે કંઈક અલગ હતી, નેક્સ્ટ લેવલ મસ્ત બીનું છે. સુગંધ એટલી જોરદાર આવે તો ખાવામાં એટલું મસ્ત હશે ને. તો ફેમિલી હે ને શાક મસ્ત મજાનું બની ગયું ને બધા બેસી જાય જમવા.
ચોકટો કુટલો જ ભરતું જવાનું છે.
રમેશ પહેલા, રમેશ શાખો તો
શાખો શાખો
કે તો હો પાછા કેવું બન્યું?
કુટલો કુટલો
મસ્ત બન્યો.
મસ્ત બન્યું ને?
ટૂંકું પડે એવું શાક બનાવ્યું.
હા એવું બન્યું હે શું કેવું બન્યું કે?
મસ્ત જ બન્યું ને ભલા.
ઠીક તો વાંધો નહીં ભાઈ, અમે અમે બે ભાઈ બનાવી પછી થોડું કઈ ઘટે. હા એમ તમે બનાવ્યું હોત ને તો ન સારું બને.
ના એટલે જ તે મસ્ત બન્યું.
હા એમ અત્યારે સાયકું કે નહીં સાયકું?
સાહેબ તમે બનાવેલું મસ્ત ન લાગે શાક.
ન લાગે? હા તો ખાધી નહીં તો ઊભી થઈ જા.
મારે ખાવું નહીં, મારે
જો આમ જો આચું ને બધા ખીચડી ખાઈને આવી જા.
દાળ ભાત ખાવા જાવ પણ આને ખવડાવવા આવે.
દાળ ભાત ને ખીચડી જ ખવાય. સારું સારું આવડે ને ખાતા જ નહીં આવડતું. કારણ કે નહીં આવડતું ને ખાતા?
હે કોને અમને?
સારું ખાતા નહીં આવડતું ને? હા આવડે? તો જો ભાઈ આપી દીધું છે ખાવાનું બધાને. અને જો મસ્ત મજાનું આપણું શાક આપી દીધું છે ડીશમાં. તને કેમ લાગ્યું ગુટી? મસ્ત લાગ્યું ને? હા એમ તો વાંધો નહીં. તો ભાઈ બધાને મસ્ત લાગ્યું હોય તો હવે ખાઈ. તો ફેમિલી ખાઈ લીધું છે ને, આપણી પથારી પણ મસ્ત મસ્ત પથરાઈ ગઈ છે. તો હવે આપણે હે ને સુઈ જઈએ ભાઈ. અને આજનો વ્લોગ એ તે આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.